નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ભરૂચના અંકલેશ્વર-વાલિયા રોડ પર બાઇક અને રિક્ષા વચ્ચે થયેલા એક ભયાનક અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળે જ ગંભીર રીતે દાઝી જવાથી મોત નીપજ્યું છે. ટક્કર બાદ બંને વાહનોમાં ભીષણ આગ લાગી. એક મહિલાનું ઘટના સ્થળે જ ગંભીર રીતે દાઝી જવાથી મોત, અન્ય ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે દાઝી જતા ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.